હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા બનાવીશું એકદમ કાઠીયાવાડી ઢાબા સ્ટાઈલ સેવ ટમેટાનું શાક. જો આ રીતથી શાક બનાવશો તો ઘરે પણ સરસ એકદમ ઢાબાને ટક્કર મારે તેવું સેવ ટમેટાનું શાક તૈયાર થશે. તેના માટે આપણે ટમેટાને ઝીણા સમારીને લઈ લીધા છે અને રતલામી સેવ લીધી છે. લીલું લસણ છે તેને એકદમ સરસ ઝીણું સમારી લીધું છે અને આદુને છીણીને લઈ લીધું છે. હવે અહીંયા શાક બનાવવા માટે મેં ગેસ ઉપર એક નોનસ્ટિક કઢાઈ મૂકી છે અને તેની અંદર આપણે તેલને એડ કરી દઈશું. તેલ સહેજવારમાં ગરમ થાય એટલે તેની અંદર આપણે રાઈ એડ કરીશું. રાઈ તતડે અને ઉપર આવે એટલે તેની અંદર આપણે જીરું એડ કરીશું. સ્વાદ માટે સહેજ આપણે હિંગ એડ કરીશું. અહીંયા આપણે આદું છીણીને રાખ્યું છે તેને એડ કરી દઈશું અને સાથે જ આપણે લીલું લસણ છે તેને પણ એડ કરી દઈશું. બંને વસ્તુને સરસ રીતે તેલમાં મિક્સ કરી અને સાતળવા દઈશું. સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર ટામેટાને એડ કરી દઈશું. ટામેટાના શાકની અંદર આદુનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જો તમે ના નાખતા હોય તો એક વખત આદુ નાખી અને ચોક્કસથી શાકને ટ્રાય કરજો. હવે બધું જ બરાબર સરસ રીતે મિક્સ કરી દઈશું અને ટામેટાની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. લાલ મરચું પાવડર એડ કરી દઈશું. અહીંયા આપણે જેટલું તીખું ખાતા હોય તેટલું મરચું લેવાનું છે. સહેજ આપણે હળદર એડ કરી દઈશું અને ઉપરથી ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને આપણે સરસ રીતે શાકમાં મિક્સ કરી દઈશું. સેવ ટમેટાનું શાક બાજરીના રોટલા સાથે, પરોઠા સાથે ખૂબ જ સરસ લાગતું હોય છે. તમે રોટલી સાથે પણ ખાઈ શકો છો. તો અહીંયા આપણે સરસ મજાના મસાલા શાકમાં મિક્સ થઈ ગયા છે. હવે તેને ઢાંકી અને આપણે 2 મિનિટ માટે રહેવા દઈશું. હવે અહીંયા આપણે ખોલી અને ચેક કરી લેશું અને તેને હલાવતા જ ખબર પડી જશે કે આપણા ટામેટાં ચડી ગયા. હવે આ સમયે આપણે એની અંદર થોડું પાણી એડ કરી દઈશું. પાણી સહેજ ઉકળે એટલે આપણે તેની અંદર સેવ એડ કરવાની છે. તો અહીંયા મેં રતલામી સેવ લીધી છે. જો તમે શાકની અંદર સાદી સેવ લેતા હોય તો તેની જગ્યાએ રતલામી સેવનો ઉપયોગ કરજો. તેનાથી શાક ખૂબ જ સરસ લાગે છે અને એકદમ ટેસ્ટી બને છે. તો હવે સહેજ ગળપણ માટે આપણે સાકરનો પાવડર એડ કરી દઈશું. તમે ખાંડ પણ લઈ શકો છો. હવે તેને હલાવી લઈશું. સેવ નાખ્યા પછી તેને વધારે વખત નથી ચડવા દેવાનું. સહેજ રીતે બધું બરાબર સરસ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને રહેવા દેશું.
અહીંયા મેં શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે સહેજ ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે. જો તમે ના કરવો હોય તો તેને અવોઇડ પણ કરી શકો છો. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા બધું જ તેલ સરસ ઉપર આવી ગયું છે અને આપણું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણું સેવ ટમેટાનું શાક તૈયાર થઈ ગયું છે. મેં તેને એક સર્વિંગ બાઉલની અંદર લઈ લીધું છે. તો આ એકદમ કાઠીયાવાડી ઢાબા સ્ટાઈલ આપણું સેવ ટમેટાનું શાક તૈયાર છે. જો તમે પણ ભાવતું હોય સેવ ટમેટાનું શાક તો મારી આ રેસીપીને એક વખત ચોક્કસથી ટ્રાય કરી શકો છો. જો મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.